અત્યારે સુરતના વેલંજા ખાતે વેલંજાથી લઈને ઉમરાવાળો જે રોડ છે એ રોડ ઉપર આજે રોડમાં પડેલા ખાડાના કારણે એક દીકરી, બાર વર્ષની દીકરીનું મૃત્યુ થયું.
ખાડાઓને કારણે થયેલા મૃત્યુના વિરોધમાં આમ આદમી પાર્ટી AAPના નેતાઓ વેલંજા-ઉમરા રોડ પર ધરણા પર બેઠા છે. વેલંજા-ઉમરા રોડ પર ખાડાઓને કારણે દીકરીના મૃત્યુ બાદ AAPના ધરણા. સુરત વેલંજા-ઉમરા રોડ પર છેલ્લા ઘણા સમયથી પડેલા મોટા ખાડાઓને કારણે ગંભીર અકસ્માત સર્જાયો હતો, જેમાં એક દીકરીનું કરુણ મૃત્યુ થયું હતું. આ ઘટનાથી રોષે ભરાયેલા આમ આદમી પાર્ટી AAPના નેતાઓ અને કાર્યકર્તાઓ મૃતકના પરિવારને ન્યાય અપાવવા અને રોડની ખરાબ સ્થિતિ સામે વિરોધ નોંધાવવા માટે જાહેરમાં રોડ પર ધરણા પર બેઠા છે. રોડ ચાલુ ન કરવાની ચીમકી. AAPના કાર્યકર્તાઓનું સ્પષ્ટ કહેવું છે કે જ્યાં સુધી આ રોડના પ્રશ્નનો સંતોષકારક જવાબ નહીં મળે અને રોડનું સમારકામ શરૂ નહીં થાય, ત્યાં સુધી તેઓ રોડ ચાલુ થવા દેશે નહીં.
અને એના મમ્મી પપ્પા ભયંકર રીતે અત્યારે ગંભીર રીતે અકસ્માતનો ભોગ ભોગ બન્યા અને હોસ્પિટલમાં છે. આમ આદમી પાર્ટીના તમામ કોર્પોરેટરશ્રીઓ, વિપક્ષ નેતા, શહેર પ્રમુખ અને અમે બધા જ વ્યક્તિઓ આ વિસ્તાર માટે તેને વારે વારે રજૂઆત કરી રહ્યા હતા. ભાજપ સાંભળતું નથી. આજે એક દીકરીનો જીવ ગયો ત્યારે અમે અમારા સંગઠનના સૌ સાથીઓ સાથે, સ્થાનિક આ હજારોની સંખ્યામાં ઉભેલા સૌ લોકો સાથે અમે આ રોડ ઉપર માંગણી કરી રહ્યા છીએ કે જ્યાં સુધી મેયર અને કમિશનર શ્રી અહીંયા આવીને લોકોની વાત ન સાંભળે ત્યાં સુધી આ રોડ ચાલુ નહીં થવા દઈએ અને ત્યાં સુધી ન્યાયની વાત આ સરકારના કાને ન પહોંચે ત્યાં સુધી અમારી લડત ચાલુ રહેશે. અમારા સૌ સંગઠનના સાથીઓ સાથે અમે અહીંયા આજે આ રોડ ઉપર બેઠા છીએ. અમે ન્યાયની માગણી કરીએ છીએ.
રામ જય રામ જય જય રામ, શ્રી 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 રામ જય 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 રામ. શ્રી રામ જય
ભાઈ સાંભળો બે મિનિટ, ભાઈ બે મિનિટ માસી.
ઉમરા વેલંજાના આ રોડ ઉપર રોડ ઉપર પડેલા ખાડા અને અણઘડ અણઘડ વ્યવસ્થાના ભાગરૂપે રોડ ઉપર પડેલા ખાડાઓ, રસ્તાઓ ડાયવર્ઝન નથી કરવામાં આવ્યા અને ઘણા બધા રસ્તા બંધ રાખવામાં આવ્યા છે. અને ખાડાના કારણે આજે એક નાની એવી બાર તેર વર્ષની દીકરીનું એક્સિડન્ટ થતા એનું અવસાન થયું. ઉમરા અને વેલંજા વિસ્તારના રહેવાસીઓ, આ બધી બહેનો અહીં બધા તરત જ પહોંચી ગયા અને તમામ લોકોની એક સુરે એવી માંગ છે કે આ રોડ તાત્કાલિક બને. આ રોડ ઉપર ચાલતા જે ડમ્પરો છે એના ઉપર અંકુશ મૂકવામાં આવે, એના રસ્તા બદલવામાં આવે. હવે આ રહેણાંક વિસ્તાર થઈ ગયો છે અને આ રહેણાંક વિસ્તારમાં દર અઠવાડિયે એક એક એક્સિડન્ટ થાય છે. અનેક લોકોના હાથ પગ તૂટે છે, હાથ પગના હાડકાઓ ભાંગી જાય છે. ઘણા બધા લોકોના એક્સિડન્ટના કારણે દુઃખદ અવસાન થયા છે. આ તમામ લોકોની એક માંગ છે અને એ માંગ વતી અમે સુરત મહાનગરપાલિકાના કમિશનરશ્રી અને મેયરશ્રીને વિનંતી કરીએ છીએ કે અહીં આવે, આ લોકોની વેદના, આ લોકોની પીડા સાંભળે, એ લોકોને મળે. ઘણા બધા લોકો એમ કીધું કે અમે એમને ફોન કરવાના પ્રયાસ કર્યા પણ અમારા ફોન નથી ઉચકતા, ફોન બંધ કરીને બેસી ગયા. ભાજપના નેતાઓ જ્યારે મત લેવા હોય ત્યારે આવી જાય, પણ જ્યારે આ પ્રજાની પીડા છે તો એ પીડાઓ દૂર કરવા કોઈ આવતું નથી. એટલે વેલંજા અને ઉમરા વિસ્તારના લોકોની એક માંગ છે, બહુ શાંતિપૂર્વક માંગ છે કે મેયર અને કમિશનર પોતે અહીં આવે અને આ લોકોને ખાતરી આપે કે આમાં જે લોકો જવાબદાર છે એમના ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે, ટેન્ડરોની શરતોનું પાલન થશે અને આ રોડ તાત્કાલિક બનશે અને આ રોડ સર્વિસ રોડ સાથેનો બનશે. એ ખાતરી મેયર અને કમિશનર અહીંયા આવે અને ખાતરી અહીંયા આવી અને પોતે આપે એવી માંગ છે. અને માંગને લઈ ઉમરા અને વેલંજા વિસ્તારના લોકો અહીં રોડ ઉપર બહુ શાંતિપૂર્વક ગાંધી બાપુએ આપેલા રસ્તા અને ગાંધી બાપુએ આપેલા માર્ગના આધારે એ માંગ સાથે અહીં બેઠા છે. એટલે હું આમ આદમી પાર્ટીના એક નગરસેવક તરીકે, સુરત શહેરના એક નાગરિક તરીકે અને દીકરા દીકરીના એક બાપ તરીકે મેયરશ્રીને વિનંતી કરું છું કે આ સૌ લોકોની પીડાઓને સમજો, લોકોની પીડાને સમજો, એસી વાળા મહેલમાંથી બહાર નીકળો, ગ્રાઉન્ડ ઉપર ચાલો, ફોર વ્હીલથી નીચે ઉતરો, ટુ વ્હીલ લઈને એકવાર નીકળો એટલે ખબર પડે કે રોડની હાલત કેવી છે. આપણા આ શહેરને મંગળ ગ્રહ જેવું, ચંદ્ર જેવો બનાવી દીધો છે. એટલે માનનીય મેયરશ્રીને વિનંતી કરું છું કે મેયરશ્રી, તમે અહીં પધારો, લોકોની વેદનાને સાંભળો, લોકોની પીડાને સમજો. માનનીય કમિશનરશ્રીને પણ આ વિડીયોના માધ્યમથી વિનંતી છે કે અહીં આવે અને લોકોની પીડાને સમજે. જે લોકો અમારો વિડીયો જોવે છે એ લોકોને હું માનનીય કમિશનરશ્રીનો નંબર બોલું છું, એના ઉપર ફોન કરીને એમને વિનંતી કરો કે કમિશનરશ્રી, ઉમરા અને વેલંજાની વચ્ચેથી પસાર થતો આ રસ્તો, ગોથાણ બ્રિજથી લઈ રંગોલી ચોકડી સુધી જતો આ રસ્તો તમારા કાર્યક્ષેત્ર હેઠળનો આવે છે, એને બનાવવાની જવાબદારી તમારી છે. નાગરિકોને સુગમતા સાથેનો રસ્તો આપવાની જવાબદારી તમારી છે. મહાનગરપાલિકાના કમિશનરશ્રી તરીકે તમે પધારો. માનનીય મેયરશ્રીનો નંબર પણ હું અહીં જાહેરમાં બોલું છું, આપ સૌ પણ એમને ફોન કરી કરીને વિનંતી કરીને કયો કે ઉમરા અને વેલંજા આપણા જ શહેરનો એક ભાગ છે. ત્યાં કમિશનરશ્રી, મેયરશ્રી, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી, આ વિસ્તારના ધારાસભ્ય શ્રી મુકેશભાઈ પટેલ, બાજુના જ વિસ્તારના ધારાસભ્ય શ્રી પ્રફુલભાઈ પાનસેરિયા અહીં આવે અને લોકોની પીડા સાંભળે, લોકોની વેદના સાંભળે. વિકાસ સપ્તાહ ઉત્સવ મનાવવા વાળા તમામ તાઇફાખોરોને વિનંતી કરું છું કે આવો, તાઇફાઓમાંથી બહાર નીકળો. પચીસમું વર્ષ મોદી સાહેબના શાસનનું મનાવો છો, પણ વિકાસ તો ક્યાંય છે નહીં. તમે વિકાસ સપ્તાહ ઉત્સવ મનાવવામાં વ્યસ્ત છો અને લોકો એની એકની એક દીકરી ગુમાવી રહ્યા છે. આ સૌની પીડા સાંભળવા માટે આ ઉમરા અને વેલંજાની વચ્ચેથી પસાર થતા રસ્તા ઉપર પધારો એવી વિનંતી કરું છું. માનનીય કમિશનરશ્રીનો ફોન નંબર સત્તાણું બે તેતાલીસ પિસ્તાલીસ હજાર. માનનીય કમિશનર મ્યુનિસિપલ શ્રી શાલિની અગ્રવાલ બેનનો નંબર છે સત્તાણું બે તેતાલીસ પિસ્તાલીસ હજાર એમનો નંબર છે. અને આપણા મેયર શ્રી દક્ષેશભાઈ માવાણી, એમનો નંબર પણ હું બોલું છું. એમનો મેયર તરીકેનો ઓફિશિયલ નંબર છે સત્તાણું બે તેતાલીસ પિસ્તાલીસ એક જીરો એક, સત્તાણું બે પિસ્તાલીસ સત્તાણું બે તેતાલીસ પિસ્તાલીસ જીરો જીરો એક એ માનનીય કમિશનર શ્રીનો નંબર છે. અને સત્તાણું બે તેતાલીસ પિસ્તાલીસ એકસો એક એમ છે. અને મેયરશ્રીનો પર્સનલ નંબર પણ હું આપ સૌને જાહેર કરું છું. દક્ષેશભાઈ માવાણી આપણા મેયર શ્રી છે, એમનો નંબર છે અઠ્ઠાણું બે છપ્પન એકાવન ચાર જીરો બે, કમિશનરશ્રીનો નંબર સત્તાણું બે તેતાલીસ પિસ્તાલીસ હજાર અને માનનીય મેયરશ્રીનો નંબર છે અઠ્ઠાણું બે છપ્પન એકાવન ચાર ઝીરો બે. એમને ફોન કરીને કયો, આ વેલંજા અને ઉમરા વિસ્તાર એ આપણા શહેરનો એક ભાગ છે. લોકોની પીડા સાંભળવા, લોકોની વેદના સાંભળવા માટે પહોંચો. અને આપણા ધારાસભ્ય શ્રી પ્રફુલભાઈ પાનસેરિયા, એમનો નંબર એમનો નંબર છે અઠ્ઠાણું બે એકાવન દસ એક પાસઠ. આપણા ધારાસભ્ય શ્રી કામરેજ વિધાનસભાના, એમનો નંબર છે અઠ્ઠાણું બે એકાવન દસ એકસો ને પાસઠ. અને મુકેશભાઈ પટેલ, મુકેશ પટેલ આપણા ધારાસભ્ય શ્રી, એમનો નંબર છે અઠ્ઠાણું બે એકતાલીસ દસ ચાર અઠ્યાસી, અઠ્ઠાણું બે એકતાલીસ દસ ચાર અઠ્યાસી. આ એમએલએ મુકેશભાઈ પટેલનો નંબર, ધારાસભ્યશ્રીનો નંબર આપ્યો. આપ સૌને વિનંતી છે, માનનીય ધારાસભ્ય શ્રી મુકેશભાઈ પટેલ, માનનીય મંત્રી શ્રી અને ધારાસભ્ય શ્રી પ્રફુલભાઈ પાનસેરિયા, માનનીય કમિશનર શ્રી શાલિનીબેન અગ્રવાલ, માનનીય મેયર શ્રી દક્ષેશભાઈ માવાણી, આપ સૌને વિનંતી કરીએ છીએ, વેલંજા અને ઉમરાના લોકોની પીડા સાંભળવા માટે આવો. વિકાસ સપ્તાહ ઉજવો છો તો આ વિસ્તારમાં કેવો વિકાસ કર્યો છે એ તમે સ્વયં જોવા આવો એવી ખાસ વિનંતી કરું છું. વિશેષ વાત આપણા સુરત મહાનગરપાલિકાના વિપક્ષ નેતા પાયલબેન સાકરિયા કરશે અને ત્યારબાદ આમ આદમી પાર્ટીના પ્રદેશ સંગઠન મંત્રી રામભાઈ ધડુક એમની વાત કરશે.
સૌને જય શ્રી કૃષ્ણ. આમ તો આપણા ધર્મેશભાઈ ભંડેરીએ ઘણી બધી વાત કરી. આ વિસ્તારમાં જ્યારે ચોમાસા પહેલા જ્યારે આ રોડ બન્યો અને રોડ બન્યા પછી જેવો તૂટી ગયો, આપણે માનીએ છીએ કે આ રોડ બનાવવાનું હજુ કામ અધૂરું છે, પણ એ સમય દરમિયાન પણ વારંવાર ઝોનના અધિકારીઓને આ બાબતે કહેવામાં આવ્યું હતું, ચીમકી આપવામાં આવી હતી. અહીંયા આવીને અમે લાઈવ વિડીયોના મારફતે પણ ચીમકી આપેલી હતી, ફોનથી પણ કીધું હતું કે તાત્કાલિક આ રોડ રિપેરિંગ કરવામાં આવે, તાત્કાલિક નવો રોડ વ્યવસ્થિત બનાવવામાં આવે. છેલ્લા એક અઠવાડિયાથી હું એક કાતરા અધિકારીને ફોન કરીને કહું છું કે આ રોડ તમે બનાવો. રોજ બરોજના એક્સિડન્ટના કિસ્સાઓ ખૂબ બને છે, લોકોના પગ ભાંગી જાય છે, કમરો ભાંગી જાય છે, લોકો જીવ ગુમાવે છે. આવી પરિસ્થિતિ અવારનવાર બને છે ને માત્ર એવું નથી કે કોર્પોરેશનમાં ભળી ગયો રોડ ખરાબ છે. ત્રીસ ત્રીસ વર્ષથી જે સત્તાધારી પક્ષ છે એ સત્તાધારી પક્ષ અત્યારે વિકાસ સપ્તાહ ઉજવે છે, પણ છેલ્લા ત્રીસ વર્ષથી આ રોડ પર ના તો સ્ટ્રીટ લાઇટની સુવિધા આવી છે, ના સારો રોડ બન્યો છે. તો કયા પ્રકારનો વિકાસની વાત કરે છે, કયા પ્રકારની આ સ્માર્ટ સિટીની વાત કરે છે? અને આજે અમે સૌ બેઠા છીએ, અમે એટલી જ માંગણી કરીએ છીએ કે આજની તારીખમાં માનનીય મેયર શ્રી દક્ષેશભાઈ માવાણી અને માનનીય કમિશનર શ્રી શાલિનીબેન અગ્રવાલ અહીંયા સ્થળ પર આવે, સ્થળ પર આવીને જણાવે કે ખરેખર આ રોડ પર બાઇક લઈને ચાલવા જેવો રોડ છે, એમના પરિવારના સભ્યો અહીંયા ચાલશે?
અને જો એવું હોય કે બહુ વિકાસની વાતો કરતા હોય તો હું તો એવું કહું છું કે ભાઈ, કમિશનરનો બંગલો અને મેયરનો બંગલો અઠવા લાઇન્સ કરો છો એની જગ્યાએ વેલંજા કરી દો. એટલે રોજે તમે તમારા પરિવાર સાથે આવો જાઓ તો તમને ખબર પડે કે લોકો કઈ પરિસ્થિતિની અંદર જીવે છે. જેમણે પોતાની દીકરી ગુમાવી, જેમણે પોતાના પરિવારનું કોઈ પણ સભ્ય ગુમાવ્યું, એમને ખબર છે કે આ દુઃખ અને પીડા શું હોય. માત્ર વિકાસ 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 બોલવાથી વિકાસ નથી થતો. ખરા અર્થની અંદર જો સ્થળ પર આવો, તમે બાઇક લઈને ચાલો, તમારા પરિવારને આંખો, તમારા દીકરા, તમારા ઘરે દીકરા દીકરીઓ છે, એમને અહીંયા રોડ પર રસ્તા પર ચલાવો એટલે ખબર પડે. કોઈ પણ નેતા આવવાના હોય તો રાતોરાત રસ્તાઓ બની જતા હોય, પણ જ્યારે સામાન્ય લોકોને સુવિધાની આપવાની વાત આવે તો કેમ સુવિધા અપાતી નથી? બસ, અમારે વિશેષ આજે કંઈ નથી કહેવું. અમે એટલી જ આજે માંગણી કરીએ છીએ કે માનનીય દક્ષેશભાઈ માવાણી અને માનનીય શાલિનીબેન અગ્રવાલ અહીંયા સ્થળ પર આવે અને રોડનું કામ ચાલુ કરાવે, સ્થળ અહીંયા આવીને વિઝિટ કરે, ત્યારબાદ અમે અહીંયા ઊભા થઈશું. ત્યાર સુધી અમે તમામ લોકો આજે અહીંયા બેઠા છીએ અને બેઠા રહેવાના છીએ. આ સુરત શહેરના જેટલા પણ લોકો જોઈ રહ્યા છે અને હમણાં ધર્મેશભાઈ બધાનો નંબર આપ્યો છે, અમે કહીએ છીએ કે આપણે સૌ એક સાથે આ બાબતે અવાજ ઉઠાવીએ. માત્ર અહીંયા જેટલા લોકો બેઠા છે એટલા જ લોકો નહીં, પરંતુ સોશિયલ મીડિયાના માધ્યમથી જેટલા લોકો જોઈ રહ્યા છે તમામ લોકો, આ લોકોને ફોન કરીને કહો કે સ્થળ પર જાઓ, એમની જવાબદારી બને છે. જ્યારે મેયર તરીકે કહેવાય ને, આપણે કહીએ છીએ કે ભાઈ સુરત શહેરના માય બાપ એટલે મેયર કહેવાય, જો એ જ વ્યક્તિ અહીંયા સ્થળ પર ના આવી શકતા હોય તો સામાન્ય લોકો કોના ઉપર વિશ્વાસ કરશે, કોના કોને ફોન કરીને બોલાવશે, કોની પાસે મદદ માંગશે? એટલે અમે એટલું જ કહીએ છીએ કે અત્યારે તાત્કાલિક ધોરણે માનનીય મેયરશ્રી, જો કે હમણાં અહીંયા જેટલા બહેનો બેઠા છે એમાંથી બે ચાર બહેનોએ ફોન કરીને પણ કીધું મેયરશ્રીને કે તમે અહીંયા આવો, તો એમનો એવો વાહિયાત જવાબ આપવામાં આવ્યો કે ભાઈ તમારે જે કામ હોય મને મેસેજ કરી દો, અત્યારે કામમાં છું. એટલે સામાન્ય લોકો જીવે કે મરે મેયરને કઈ ફરક પડતો નથી. અને કમિશનર તરીકે એમની જે જવાબદારી બને સારા રોડ રસ્તાની સુવિધા આપવી જોઈએ, એ સુવિધા આપવામાંથી તો રહ્યા, પરંતુ જ્યારે જ્યારે એવી ઘટનાઓ બને છે ત્યારે માત્ર ને માત્ર મોઢું છુપાવતા હોય છે, મોબાઈલ કહેવાય ને કે ફોન સ્વિચ ઓફ કરી દેતા હોય છે. આનાથી બીજું કાંઈ જ નથી આવડતું. હા, જો અહીંયા ખાતમુહૂર્ત કરવાનું હોય, એમને નવરાત્રીની અંદર આમંત્રણ આપ્યું હોય, હારમાળા પહેરાવાનું હોય, સન્માન કરવાનું હોય તો તરત જ આખી ટોળકી સાથે બધા જ આવી જશે. પરંતુ જ્યારે આવી ઘટના બને ને ખરેખર જ્યારે લોકોને જરૂર હોય ત્યારે કોઈ પણ આવતું નથી, કારણ કે બધા ડરે છે ને બધાને એટલું જ આવડે છે કે ક્યાંથી કયા કોન્ટ્રાક્ટર પાસેથી કેટલા રૂપિયા ઉઘરાવવા, દિવાળી આવે છે તો કોની પાસે આપણે માગવું કે પાર્ટી ફંડ આવે અથવા તો પોતાના ખીચા કેવી રીતના ભરાય, એના માટે જ આ તમામ શાસકો બેઠા છે. અને આવી રીતના લોકો જે મરી રહ્યા છે, લોકો હેરાન થઈ રહ્યા છે, એનો તમાશો આ લોકો જોઈ રહ્યા છે.
આમ તો ધર્મેશભાઈ અને પાયલબેને ઘણી બધી વાત કરી, જવાબદારીની વાત કરી. આજે ખૂબ પીડાનો દિવસ છે, કેમ કે દિવાળીને માત્ર ચૌદ દિવસ બાકી છે અને આજે એવા પરિવાર ઉપર આબ તૂટી પડ્યું છે કે એમને એક જ સંતાન ફક્ત તેર વર્ષની દીકરી હતી અને આજે કોઈ પણ વાંક વગર જ્યારે દીકરીને ગુમાવવાનું આવે ત્યારે પરિવારને પીડા કેવી થતી હોય એ પરિવાર જાણે. આજે અહીંયા કેટલાય બધા લોકો બેઠા છે, અહીંયા બધા છે, બધાને દુઃખ છે. આજે એ દીકરીની જેમ કેટલાય લોકોનો અગાઉ ભોગ લેવાયો છે.
એ દીકરીનો તો કોઈ વાક જ નથી કે એ અહીંયા રોડે નીકળ્યા, ટ્રકવાળાએ એમના ઉપર ટ્રક ફેરવી દીધું, ડ્રાઈવર છે દારૂ પીધેલો હતો, તંત્રના ભોગે એમણે પોતાનું બલિદાન આપ્યું છે, દારૂના અડ્ડાઓ અને જ્યાંથી દારૂ મળે છે એના લીધે પોતાનું બલિદાન આપ્યું છે. એવા કેટલાય મંત્રીઓ અને ધારાસભ્યો બની ગયા કે જેમની અને અધિકારીઓની બેદરકારીને લીધે એમણે બલિદાન આપ્યું છે. એના બલિદાનને આપણે શ્રદ્ધાંજલિ તો કેવી રીતે આપી શકીએ? આપણે ભગવાનને પ્રાર્થના કરીએ, પણ સાચી શ્રદ્ધાંજલિ તો એ છે કે કમસે કમ આવા દિવસે પણ તમે નહીં જાગો. આજે આ રોડ ઉપર બેસી અને આવી બધી વાત કરવી પડે તો એવી વાત કરવી કોઈને યોગ્ય ન લાગતી હોય. આજે અહીંયા જેટલા પણ લોકો રોડ ઉપર બેઠા છે, જેટલા પણ બહેનો બેઠા છે, એ દરેકનું કહેવાનું એ છે કે આજે દીકરીને તો અત્યારે લઈ ગયા, પોસ્ટમોર્ટમ થશે, કાલે એના અંતિમ સંસ્કાર થશે, બધું થશે, દીકરી આ દુનિયામાંથી વિદાય લઈ લીધી, પણ આપણે બીજી એવી દીકરીઓ કે એવા દીકરાઓના ભોગની વાટ આપણે જોઈને બેઠેલા છીએ. લોકોની ખાલી માંગણી એટલી છે કે અત્યારે કમિશનર છે એમની જવાબદારીમાં આવે છે, મેયરની જવાબદારીમાં આવે છે, જે મંત્રીઓ બની ગયા છે એમનો આ વિસ્તાર લાગે છે, દરેક લોકોની વચ્ચે આવીને કહેતા હોય કે અમારો આ પરિવાર છે, આ અમારું ઘર છે, તો ઘરીવારનો ઘરનો પરિવાર જે છે એની ઉપર આફત આવી છે, તો એવા સમયે તમે કમસે કમ એક ફોન કરી અને સૌજન્યની રીતે લોકોએ કીધું છે, તો અત્યારે ખાલી કમિશનર કે મેયર અહીંયા આવી ન શકે. લોકોનું કહેવાનું એવું છે, અહીંયા બહેનો બેઠા છે એનું કહેવાનું એ છે કે અહીંયા આવી અને એટલું કહી દે કે ભાઈ અત્યારે અધિકારીઓને ફોન કરી દે, શા માટે ફોન એમણે સ્વિચ ઓફ કરી દીધા? અહીંયા આવી જાય. અહીંયા સ્થાનિક લોકોને મેં સાંભળ્યા, એ લોકોનું નવ મહિનાથી રોડની એક બાજુની સાઈડ તદ્દન બંધ છે, રોડની કોઈ કામગીરી ચાલુ નથી, આમ છતાંય કપચીના ઢગલા કરીને બંધ કરી દેવાયો છે. બીજી બાજુનો એક રસ્તો ચાલુ છે, સ્ટેટ હાઈવેની કેટેગરીનો રસ્તો છે, હજીરા જતા તમામ મોટા વાહનો, ડમ્પરો બધા ચાલે છે. આ બાજુ વેલંજા, શેખપુર, ઉમરા, આ તમામ લોકો અહીંયા સામાન્ય પરિવારમાં જે લોકો રહે છે રોજ આ રોડ ક્રોસ કરી અને શહેરની અંદર જાય છે. અહીંયા આઠ થી દસ પ્રાઇવેટ સ્કૂલો છે, બાળકો રોજ સ્કૂલે જાય છે, સાયકલ લઈને જાય, ચાલીને જાય, એક્ટિવા ઉપર જાય, હવે કેટલું જોખમ લઈને જાય છે. અહીંયા રોડ ઉપર તમે જોવો તે સ્ટ્રીટ લાઇટ નથી. આ તો સ્ટેટ હાઈવે છે, તમે વિચાર કરો, સ્ટ્રીટ લાઇટ નથી. આ તો ધોળા દિવસે જો આ ઘટના બની છે, આ રાત્રે ઘટના કેમ નહીં બનતી હોય? કેટલી ઘટનાઓ બની છે. તો કમસે કમ આટલી પણ જવાબદારી નહીં સમજે ભાજપને કે એના નેતાઓને, એટલી પણ શરમ નથી, કેમ કે એની જવાબદારીમાં આવે છે એટલા માટે કહીએ છીએ. અહીંયા આવી એ લોકોની વચ્ચે રહી, અમે તો એવું કહીએ કે એમને ડર લાગતો હોય કે લોકો એમને સવાલ પૂછશે, એમને ડર લાગતો હોય કે અમારે કેમ મોઢું દેખાડવું, કેમ કે આટલા વર્ષથી અમે ધ્યાન નથી આપ્યું. તો અમે એમ કહીએ છીએ કે પોલીસ બંદોબસ્તની અંદર અહીંથી દૂર તમતારે બે નડાવા શેટા એમને રાખી અને તમે ત્યાંથી એમનો લાઈવ વિડીયો કરીને ખાલી એટલું કેવડાવો કે ભાઈ આ રસ્તો અમે કાલથી શરૂ કરીએ છીએ, સર્વિસ રોડ બનાવવાનો છે, સર્વિસ રોડ અમે બનાવી દઈએ, બસ આટલું કહી દઈએ તો આગળ કોઈ બલિદાનો, કોઈના દીકરા કે દીકરીના જીવ લેતા તો અટકે. આ સ્ટ્રીટ લાઇટ નખાવી દેશે, આટલું તો કહી દે. આજે ધર્મેશભાઈએ જે મોબાઈલ નંબરો જાહેર કર્યા છે, આજે ઘણું બધું એને પેટમાં દુખતું હશે કે અમારા મોબાઈલ નંબર કેમ જાહેર કર્યા. જે જનતા એની પાસે કામની અપેક્ષાથી મોકલે છે તો એ જનતા પાસે નંબર હોવો જોઈએ, જનતા ફોન કરી શકે, જનતાને જવાબ આપવા જોઈએ. અમારી હાજરીની અંદર કેટલાય બહેનોએ ફોન કર્યા, પણ બહેનોના ફોન નથી ઉપાડ્યા. ઉપાડ્યા તો કીધું કે અમે ગાંધીનગર છીએ. એટલે આજે આ દુઃખદ ઘટનાની અંદર પણ આવા જવાબો મળે એવી કોઈ અપેક્ષા ન હોય. વધારે વાત નથી કરવી, પણ હજુ અમે અહીંયા બેસા બેઠા છીએ અને સ્થાનિક લોકો સાથે, સ્થાનિક લોકો તો અગિયાર વાગ્યાથી બિચારા ખાધા પીધા વગરના બેઠા છે. જ્યાં સુધી અહીંયા કમિશનર કે મેયર આવી અને આ બાબતની ખાતરી લોકોની વચ્ચે નહીં આપે ત્યાં સુધી કોઈ ઊભા થવાના નથી. હું એક જવાબદારી સાથે કહું છું કે પોલીસનું જે વર્તન હતું એ પોલીસના વર્તનને મેં પણ જોયું છે અને પોલીસના વર્તનને અહીંયા બેઠા છે દરેક લોકોએ જોયું છે. આ BJP એ સ્પષ્ટ એમને કીધું છે કે જ્યારે દીકરીની ડેડ બોડી જતી રહી, આ લોકો જે રસ્તો રોકી અને બેઠા હોય તો એની ઉપર લાઠીચાર્જ કરી મારી અને એમને ભગાવી દેજો, એમને ધીરે ધીરે તોડી નાખશો. આ એમનો સ્પષ્ટ આદેશ છે અને જવાબદારીપૂર્વક કહું છું. અને જો એવી કોઈ પણ ઘટના અહીંયા ઘટી, અમે તો અહીંથી હટવાના નથી. એક મારે લઈ જાય, જે કાર્યવાહી કરવાના હોય એ તો લાઈવના માધ્યમથી કહીએ છીએ, પણ આજે આ દીકરીના બલિદાન માટે અહીંયા બેઠા છીએ, અહીંથી ઊભા થવાના નથી જ્યાં સુધી કમિશનરને મેયર આવીને આ રસ્તાનું કામ શરૂ નહીં કરાવે અને આ પાંચ દિવસમાં જે આ રસ્તો જે સંપૂર્ણ બનવાનો હોય એ લોકોની હાજરીની અંદર આ કામ પૂર્ણ ન થાય ત્યાં સુધી આ વસ્તુના આવા આગળ બલિદાન ન બને એના માટે અમારે આ શ્યોરિટી કરવાની છે. પોલીસ જે પણ કાર્યવાહી કરતા હોય કાયદાકીય રીતે અમને કોઈ ડર લાગતો નથી, અમને કોઈ ફેર પડતો નથી. પણ જો પોલીસ એવી કોઈ પણ કાર્યવાહી કરીને જો કોઈ પણ વ્યક્તિને અહીંયા કોઈ પણ સ્થાનિક વ્યક્તિને, કોઈ પણ સામાન્ય વ્યક્તિને જો હાથ ભી લગાવશે અથવા તો જો કોઈ પણ દંડો ભી લગાવશે તો એની અંદર બિલકુલ અમે ચૂપ નહીં બેસીશું આ વસ્તુ જે છે ક્યારેય ચલાવી નહીં લઈએ. અમારી માંગ એટલી છે કે પોલીસ એમને બંદોબસ્ત સાથે ભાજપના નેતાઓ કમિશનરને લાવી અને આ લોકોની વચ્ચે એમ કહે કે ભાઈ આ જે કામ છે હવે આગળ કોઈ નિર્દોષનો ભોગ નહીં લેવાય, બસ આટલી જ ખાતરી અમારે જોઈએ છે. બાકી જે દીકરી છે એ દીકરીની ખોટ એમના પરિવારની કોઈ પૂરી શકે એમ નથી. એટલે વધારે વાત ન કરતા, દરેકની પીડા છે, આપણે એ દીકરીને શ્રદ્ધાંજલિ આપીએ અને આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે ભવિષ્યમાં એવી કોઈ દુર્ઘટના ન ઘટે અને જે કાંઈ કામો છે એ કામો થાય. આભાર.
રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ, રઘુપતિ રાઘવ રાજા રામ,
ભાજપ કો સદબુદ્ધિ દે ભગવાન,
રઘુપતિ રાઘવ રાજા રામ,
ભાજપ કો સદબુદ્ધિ દે ભગવાન, રઘુપતિ રાઘવ રાજા રામ, મેયર સદબુદ્ધિ દે ભગવાન, રઘુપતિ રાઘવ રાજા રામ.